અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બોડકદેવ અને વેજલપુરમાં સ્પોન્જ પાર્ક બનાવવામાં આવશે. બે જગ્યાએ ડિટેન્શન ટેન્ક ઊભી કરવામાં આવશે અને આસપાસના વિસ્તારમાંથી વરસાદી પાણી એકઠું કરી સંગ્રહ કરવામાં આવશે, જેથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા દૂર થશે, વરસાદી પાણીનો સંગ્રહ થશે. અમદાવાદ શહેરમાં અર્બન ફ્લડ મેનેજમેન્ટના પ્રોગ્રામ હેઠળ ઉત્તર પશ્ચિમ ઝોનના બોડકદેવમાં અશોકા વાટિકા પાસેના પ્લોટમાં તોતેર પોઈન્ટ અડતાળીસ લાખના ખર્ચે ટેન્ક બનાવવામાં આવશે, તો વેજલપુર વિસ્તારમાં એક કરોડ છેતાળીસ લાખના ખર્ચે ટેન્ક તૈયાર કરવામાં આવશે. આ મામલે શું કહી રહ્યા છે વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયા, તે સાંભળી લો.
અ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વોટર સપ્લાય એન્ડ સુએજ કમિટીની અંદર સ્પોન્જ પાર્ક બે જગ્યાએ મંજૂર કરેલા છે. એનડીએમએફની જે ગ્રાન્ટ છે કેન્દ્ર સરકારની, એ અન્વયે આ કામ હાથ ઉપર લીધેલા છે. વેજલપુરની અંદર ટોરેન્ટ પાવરની સામે કોઠિયા તલાવડી છે અને બોડકદેવ વોર્ડમાં આલોક વાટિકા છે, અ- અશોક વાટિકા, ત્યાં ગાડી અ, બનાવવાનું આયોજન કરેલું છે. લગભગ વેજલપુરની અંદર એક કરોડ છેતાલીસ લાખનો ખર્ચો થશે અને બોડકદેવમાં લગભગ તોતેર તોતેર લાખ રૂપિયાનો ખર્ચો થશે. આ સ્પોન્જ પાર્કમાં આજુબાજુનું જે પાણી ભરાય છે, વરસાદી પાણી, એ વરસાદી પાણી ત્યાં લઈ જઈને અંદર એક તળાવ જેવું ડેવલપ કરવામાં આવશે અને એની અંદરથી પાણી જમીનમાં ઉતરે એ ટાઈપનું આખું આયોજન કરવામાં આવશે અને નાના છોકરાઓ રમી શકે એવી થોડીક અ, એની રમત ગમતના સાધનો મૂકવામાં આવશે. એમ આ સ્પોન્જ પાર્કની અંદર જે આજુબાજુ મેઇન વસ્તુ એટલા માટે છે કે આજુબાજુ જે વરસાદી પાણી જે ભરાય છે એ સીધું જ એમાં જઈને અને ઉતરી જાય, એટલે નીચેના વોટર લોગિંગ જે છે, જે વોટર એ એનો ક- કમી થશે અને નીચેનું જે જળ સ્તર છે એ ઊંચું આવશે. એટલે સ્પોન્જ પાર્કથી બંને ફાયદા થાય. એક તો વરસાદનું પાણીનો નિકાલ થઈ જશે અને બીજું જે વરસાદનું પાણીનો નિકાલ થાય અને બીજી રીતે જે જમીનમાં પાણી ઉતરે છે એમાં વધારો થશે, એટલે ભૂગર્ભ જળમાં વધારો થશે. આ સ્પોન્જ પાર્કથી આટલા ફાયદા થશે.
આપે સાંભળ્યા હતા વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે આગામી દિવસોમાં બોડકદેવ અને વેજલપુરમાં સ્પોન્જ પાર્ક બનાવવામાં આવશે તેને લઈને તેમણે માહિતી આપી હતી. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.